જે માધુર્યનો અનુભવ કદાચ અહીંયા બેસેલા દરેક વૈષ્ણવે કર્યો છે, એવા શ્રી યમુના મધુરા. અમારા શ્રી યમુના મહારાણી એ પણ મધુરા છે, પરમ મધુર છે. હવે આ યમુના મધુરા ઉપર તો 7 દિવસ ગાથા ગઈ શકાય. કેટલા કેટલા યમુનાજીના માધુર્યને આપણા આચાર્યોએ, ભગવદીઓએ, કારણ કે યમુનાજીના સ્વરૂપની જ્યારે ચર્ચા કરીએ ત્યારે સૌથી પહેલા ગર્ગ સંહિતામાં જવું પડે. ગર્ગ સંહિતામાં યમુનાજીનું ગોલોક ધામમાં પ્રાગટ્ય એની કથા આવે. ભૂતલ પર યમુનાજી પધારે, મહાપ્રભુજી એમના સ્વરૂપનો પરિચય આપણને યમુનાષ્ટકના માધ્યમથી કરાવે છે. શ્રી ગુસાઈજી યમુનાજીનો પરિચય યમુના અષ્ટપદીના માધ્યમથી કરાવે છે. શ્રી હરિરાયજી યમુનાજીનો પરિચય યમુના વિજ્ઞપ્તિના માધ્યમથી કરાવે છે. અને આપણા અષ્ટસખાઓ હરિરાય મહાપ્રભુજી, ગંગાબાઈ આપણને 41 પદોના માધ્યમથી શ્રી યમુનાજીનો પરિચય કરાવે છે. અન્ય ભગવતીઓના પણ 108 પદો યમુનાજીના છે. આ પદો નથી પણ ઘાટની સીડીઓ છે. ઘાટ પર જાઓ તો એક એક સીડી ઉતરવી પડે. 41 પદની સીડીઓ તો તમને ધીમે ધીમે ઉપર લઈ જાય છે. ઉભય કુલ નિજ ખંભ હૈ, વલ્લભ સાખી, ઉભય કુલ નિજ ખંભ હૈ, તરંગ જો સીઢી માન, શ્રી યમુના પ્રગટ વૈકુંઠ કી પ્રગટ નિસરણી જાન. આ બંને તટ છે ને એ તો થાંભલા છે, લહેરો છે એ સીડીઓ પગથિયા છે. અને સીડી ક્યાં જાય છે? પ્રગટ વૈકુંઠ કી નિસરણી જાન. આ તો સાક્ષાત ભગવત ધામમાં લઈ જાય છે. શ્રી યમુનાજીના સ્વરૂપની ગાથા હું શું ગાઉં? અગાધ છે. મુખ એક ગુણ અપાર, મુખ એક કહાનો બરનીય. જો મહાપ્રભુજીના શબ્દોમાં કહું, દેખીએ ઘણા લોકો ધનાધન ની બે સદા એવું બોલતા. ધનાધન બોલશો તો ધનાધન જ થશે પછી. ઘના ઘન, કાળા વાદળ હોય ને વરસવા વાળા, ઘન એવી શોભાને ધારણ કરવા વાળી યમુનાજી. એટલે જે ભૂલથી બોલતા હોય ધનાધન, એ કાલથી ઘનાઘન પર આવી જશે. ગુજરાતી ભાષામાં ધ અને ગ કેમ લખાય? ઉપર જે વર્તુળ હોય ને એ ઊંચું હોય અને લીટી નીચી હોય ધ, અને લીટી ઉપર હોય અને નીચે હોય બરોબર એ ઘ. આમ ઘ અને ધ નો ભેદ હોય છે. જે ભાષા કહીએ તો જે ભાવ આપણે ત્યાં કહ્યું, અનંત ગુણભૂષિતે શિવ વિરંચિતે વસ્તુતે, અનંત ગુણોથી શોભિત. શ્રી મહાપ્રભુજી આપણને જે દર્શન કરાવ્યા, યમુનાજીના ત્રણ સ્વરૂપની ચર્ચા કરી. યમુના મધુરા એટલે ત્રણ વાર નમન યમુનાષ્ટકમાં આવે છે. તમે બધા જ અહીંયા બેઠા છો, એક વાત તમને કહું, માનશો મારી વાત? કાલથી જે ન કરતા હોય એક યમુનાષ્ટક શરૂ કરશો બધા કાલથી. અને જો એક વ્યક્તિ પણ બેસેલો શરૂ કરશે ને તો હું માનીશ કે મારી કથા કરવી સફળ થઈ ગઈ.
એક યમુનાષ્ટક જે સાવ ત્રણ કરતા હોય પાછા એકમાં ના આવી જજો. જે જે એકનું જ કહ્યું છે એટલે ત્રણ બંધ ને કાલથી એક. જે કાંઈ નથી કરતા, તમે મધુરાષ્ટક ભાગવતજીની સન્મુખ બેઠા છો, કેવો પવિત્ર અવસર છે, કેવી પવિત્ર ભૂમિમાં પવિત્ર ક્ષણે પવિત્ર ભાગવતજીની સન્મુખ બેઠા છો. એક નાનો સરખો સંકલ્પ ન કરી શકો? એક નાનકડો અને એમાંય લાભ કોને થવાનો? મને થવાનો છે, ભાગવતજીને થવાનો છે, ભગવાનને થવાનો છે. પાઠ કરવાથી ફાયદો કોને? કરનારને, તમારો જ લાભ છે. આટલું નાનકડું ન કરી શકો? મને ખબર છે મારી વાત તમે નકામી નહીં જવા દો. મને તમારા ઉપર બહુ ભરોસો છે, બહુ વિશ્વાસ છે મને તમારા ઉપર. કાલથી શરૂ. પાછા પ્રશ્નો તો લોકોના સવારે કરવાનો કે સાંજે, જ્યારે ફાવે ત્યારે. પાછા પ્રશ્નોના મારો શરૂ ન કરતો. તમને જ્યારે ટાઈમ હોય, મારી યમુનાજી જોડે વાત થઈ ગઈ છે કે આ જ્યારે કરે ત્યારે આપ સામે આવીને ઉભા રહી જજો. એટલે મૂળ વાત કરતા થાવ, કંઈક ભગવદ નામ આ જીવવા ઉપર આવે, આપણી જીવવા મળી છે કેવી પવિત્ર થઈ જાય. અને એમાં પણ માનું નામ લેવાનું છે. કયા દીકરાને માનું નામ બોલવું ન ગમે? ભગવાન કદાચ બેઠા રહ્યો, પણ નેહ કારણ શ્રી યમને પ્રથમ આઈ, ભક્ત કે ચિત્ત કી વૃત્તિ સબ જાન કે તાતે અતિ આતુર જુ ધાઈ. ભગવાન આવ્યા ને એના પહેલા તો યમુનાજી દોડતા ભૂતલ પર આવી ગયા, કારણ કે ભક્તોને જાણે છે ને, એને પ્રભુ વગર યમુના વગર ક્યાં ગમવાનું. તો ત્રણ વાર નમન, નમામિ યમુનાવહમ. બીજું નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ, તુર્ય પ્રિયાને નમન કર્યા છે. અને ત્રીજું નમોસ્તુ યમુને સદા તવ ચરિત્ર મત્યદ્ભુતમ. तीन बार नमन यमुना जी को किए, क्योंकि तीन स्वरूप की चर्चा है हमारे यमुना जी की। एक आदि भौतिक स्वरूप, दूसरा आध्यात्मिक स्वरूप और तीसरा आदि दैविक स्वरूप। तीन स्वरूप यमुना जी के माने गए। જે નદી રૂપે દેખાય છે ને એ યમુનાજીનું ભૌતિક સ્વરૂપ છે. જો આપણે ત્યાં સ્વરૂપ અને આકાર આ બંનેનો ભેદ સમજવો જરૂરી છે. યમુનાજી નદી આકારે છે પણ નદી નથી, એ તો તુર્ય પ્રિયા છે. ઠાકોરજીની કૃપા શક્તિનું મૂર્તિમંત સ્વરૂપ છે. રાધાજી છે ને એ ઠાકોરજીની ઈચ્છા શક્તિ છે અને યમુનાજી છે એ ઠાકોરજીની કૃપા શક્તિ છે. એટલે જ તો કૃપા જલધિ સંશ્રિતે મમ મનસ સુખમ ભાવય, કૃપા સાગરને જઈને ભળે છે. તો એ નદી રૂપ એ ભૌતિક સ્વરૂપ, તીર્થ રૂપ વિશુદ્ધ મથુરા તટે, વિશુદ્ધ મથુરાજીના તટમાં વહેતા યમુનાજી. અને કહેવાય છે કે જ્યાં સ્નાન કરે કોઈ એના સમસ્ત પાપ જાય. તો સપ્તપુરીમાંની એક પુરીના તટ પર, જે તટ ઉપર છે એ પવિત્ર તીર્થરૂપ યમુનાજીને જોવા અને સ્નાન કરવાથી પાપ મટે એમ પાપ મુક્તિ માટે યમુનાજીનો આશ્રય કરવો એ તીર્થરૂપ, એ આધ્યાત્મિક સ્વરૂપ યમુનાજીનું છે.
પણ મહાપ્રભુજી આપણને એનાથી ઉપર લઈ જાય. જો આ ભાવનાના સ્તર છે, આ ભક્તિના સ્તર છે. એક ભૌતિક લેવલ પર હોય એને નદી પવિત્ર રૂપે દેખાય, એનાથી ઉપર કોઈ આધ્યાત્મિક રૂપે આવ્યો એને તીર્થ રૂપ યમુનાજી દેખાય, અને કોઈ કૃષ્ણ પ્રેમ માર્ગમાં આવ્યો એમના માટે યમુનાજી કોઈ તીર્થ નથી, નદી નથી, પણ ઠાકોરજીના ચતુર્થ પ્રિયા છે. નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ. જેમ રાધાજી છે એમ શ્રી યમુનાજી છે. ચાર યુથમાં ચોથા યુથના અધિપતિ સખી રૂપ યમુનાજી છે. અને એટલા માટે આ ત્રણ તારીખો યમુનાજી માટે પ્રસિદ્ધ છે. ત્રણ તિથિઓ વર્ષમાં યમુના પરક છે. પહેલું ચૈત્ર સુદ છઠ, યમુનાજીનો ઉત્સવ આપણે માનીએ છીએ ને, યદુનાથજીનો યમુનાજીનો ઉત્સવ આવે. કહેવાય છે કે યમુનાજી સખી સ્વરૂપે વ્રજમાં જમનાવતા ગામમાં ભાનુ ગોપને ત્યાં પ્રગટ થયા હતા અને એમના પ્રાગટ્યના ઉત્સવની ભાવના ચૈત્ર સુધી છઠની છે, એટલે યમુનાજીનો ઉત્સવ કહેવામાં આવે. બીજી એક તિથિ છે ઠકરાણી ત્રીજ. એ દિવસે કાચનો હિંડોળો ક્રમમાં આવે, હિંડોળા ચાલતા હોય અને ક્યાંય હવેલીમાં દર્શન કરવા જશો તો કાચનો હિંડોળો હશે. યમુનાજીના ભાવથી નિયમનો કાચનો હિંડોળો આવે, કારણ કે આ ઠકરાણી ત્રીજના દિવસે મહાપ્રભુજી ગોકુલમાં બિરાજ્યા છે. યમુનાજીની અલૌકિક શોભાના દર્શન કરી રહ્યા છે. કલકલ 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 યમુનાજી વહી રહ્યા છે. સુંદર કમળો ખીલ્યા છે, તટ પર ઘના વનો છે અને વૃક્ષો ફરતી ફૂલો પડે છે, જાણે પૂજન કરતા હોય યમુનાજીનું. શુક મયુર અને હંસ કિલકારીઓ કરી જાણે સખી હોય યમુનાજીના, એ રીતે મંગલ ગાન કરતા હોય એવી કિલકારીઓ કરી રહ્યા છે. અને એવા પવિત્ર સમયમાં મહાપ્રભુજી જ્યાં શોભાને જુએ છે અને ત્યાં યમુનાજીના મધ્યમાંથી 16 વર્ષ યુવતી સ્વરૂપ સાક્ષાત યમુનાજીનું પ્રાગટ્ય થયું અને કમળનો માર્ગ બન્યો. અને કમળ ઉપર ચરણ પધરાવતા પધરાવતા હાથમાં કમળની છડી લઈ યમુનાજી કિનારે પધાર્યા. અને મહાપ્રભુજી એ સમયે પ્રશ્ન કર્યો દમલાજીને, યામે ઠકરાણી ઘાટ કોણ સા ઓર ગોવિંદ ઘાટ કોણ સા? બંને ઘાટ પ્રગટ કરે છે અને યમુનાજી ત્યાં પધારીને બતાવે આ ગોવિંદ ઘાટ છે, આ ઠકરાણી ઘાટ છે. અને એ સમયે પ્રગટ યમુના સ્વરૂપના દર્શન શ્રી મહાપ્રભુજીને થયા અને એ યમુના રસ મહાપ્રભુજીના હૃદયમાંથી સ્ફુર્યો અને યમુનાષ્ટકનું પ્રાગટ્ય ઠકરાણી ત્રીજના દિવસે થયું. નમામિ
યમુનામહં સકલ સિદ્ધિ હેતુમ મુદા.
સકલ યમુનાષ્ટકનું પ્રાગટ્ય. ત્રીજી તિથિ છે ભાઈ બીજ. એ પણ યમુનાજીના મહાત્મ્યની તિથિ છે. પ્રસિદ્ધ કથા છે ભાઈ બીજની. યમરાજા યમુનાના બહેન છે, નામ જ છે ને યમ ઉના, એટલે થાય યમુના. ઉના એટલે નાની બેન, યમની નાની બેન એટલે એનું નામ થયું યમુના.
એવા શ્રી યમુનાજી ભોજન કરવા માટે ભાઈને બોલાવ્યો અને યમરાજ ભોજન કરવા માટે આવ્યા. ભોજન કરીને કહ્યું, બહેન માંગ, માંગે તે આપીશ. અને ત્યારે યમુનાજી કહે છે કે વચન આપ, આજના દિવસે જે કોઈ મારામાં સ્નાન કરશે, મારું નામ લેશે, એને ક્યારેય યમયાતના નહીં લાગે. અને ત્યારે યમરાજાએ વચન આપ્યું કે આજના દિવસે જે કાંઈ યમુના પાન સ્નાન કરશે એને ક્યારે હું એને દર્શન નહીં આપું સ્વપ્નમાં, ક્યારે એને લેવા નહીં જાઉં, એનો તો ઉદ્ધાર થશે. અને એટલા માટે ત્યારથી ભાઈ બીજનું મહાત્મ્ય આપણે ત્યાં માનવામાં આવ્યું છે. સેવાક્રમમાં પણ યમુનાજીના લોટીજીને પધરાવવામાં આવે, તિલક કરવામાં આવે અને રાજભોગ ઠાકોરજીની સાથે યમુનાજીને આવે, એવો ક્રમ સેવા માર્ગમાં છે. તો આ ત્રીજી તિથિ યમ ભાઈ બીજની છે. આ ત્રણની મહત્તા, ન જાતુ યમયાતના ભવતી તે પયઃ પાન. યમુનાજીનું પાન કરે એને ક્યારે યમ યાતના નહીં થાય એમ મહાપ્રભુજી વચન આપી રહ્યા છે. એટલે જ યમુના ક્યાંક જો સ્નાનની મહત્તા હોય, ક્યાંક પાનની મહત્તા હોય, પણ અહીંયા તો જોતા જન્મ સુધાર્યા યમુના મધુરા. જાણે વિશ્રામ ઘાટે, જ્યાં ગોકુલમાં ઠકરાણી ઘાટે ચોબાજી આરતી આમ જ્વાળાઓ ભભૂકતી હોય અને આરતી ઉતારતા હોય અને એ જ્વાલાઓનો પ્રકાશ શ્રી યમુનાજીમાં પડતો હોય, વૈષ્ણવ દીવા લઈ લઈ યમુનાજીમાં પધરાવતા હોય, કોઈએ ફૂલની માળા પધરાવી હોય, કોઈએ છૂટા ફૂલ પધરાવ્યા હોય, કોઈએ ચુંદડી ધરાવી હોય, અને એ સંધ્યાકાલ સમયે શ્રી યમુનાજીની શોભા એવી અલૌકિક લાગે, જાણે એમ લાગે કે સાક્ષાત યમુનાજી સામે ઊભા રહી અને ભક્તોની આરતીનો સ્વીકાર કરી રહ્યા છે. યમુના મધુરા. યમુનાજીની ગાથા તો અનંત છે.